જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં હું ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરું છું કે હે કૃષ્ણ, જે પણ ભક્ત આ અમૃતવાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં હંમેશા તમારી કૃપા બની રહે. મિત્રો, જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે તમારો પ્રેમ અને શ્રદ્ધા પ્રગટ કરવા માંગતા હો તો કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખો અને એક લાઈક અવશ્ય કરો. સાથે જ જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તરત સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા પ્રેરણાદાયક વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો ચાલો મિત્રો, આ સકારાત્મકતાથી ભરેલી આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. મહેનત અને મૂલ્ય હંમેશા માનવ જીવનને બદલી નાખે છે. હર્ષ નામનો યુવાન રોજ મજૂરી કરીને જીવન ગુજારતો હતો. તેને એક દિવસ એવી તક મળી, તેણે પોતાના જીવનનું મૂલ્ય સમજવા મહેનત કરવાનો પ્રયાસ કર્યો. હર્ષે થોડા સમયમાં મોટા કામમાં સફળતા મેળવી. તે સૌમાં લોકપ્રિય બન્યો અને દરેકના હૃદયમાં સ્થાન મેળવી ગયો. મહેનત અને એકબીજાની સહાયતા હંમેશા રંગ લાવે છે. નાના મકાનમાં રહેતો વિદ્યાર્થી અર્જુન હંમેશા પોતાના શિક્ષકો અને મિત્રોને સહાય કરતો હતો. એક દિવસ એક મોટી પરીક્ષા આવી અને અર્જુનને બહુ જ ચિંતા થવા લાગી. તેણે પોતાની મહેનત અને શિક્ષકોના માર્ગદર્શન સાથે કાર્ય ચાલુ રાખ્યું. પરીક્ષાના પરિણામમાં તે શીર્ષ સ્થાન પર આવ્યો અને સૌએ તેમને અભિનંદન આપ્યા. તે ખુશ અને ગૌરવ અનુભવી રહ્યો હતો. સાચા માર્ગે ચાલો. ઈમાનદારી અને પવિત્રતા હંમેશા વિજયી બને છે. રાજવી દેશના રાજકુમાર હતો. તે હંમેશા બીજા રાજ્યના મંત્રીઓની ટીકા સાંભળતો હતો. એકવાર તે બીજા રાજ્યની મુલાકાતે ગયો, જ્યાં એક અજ્ઞાત મંત્રી તેને મળ્યો. મંત્રીએ રાજકુમારને કીધું કે તમે હંમેશા તમારી પવિત્રતા અને માનવીયતાને પ્રાધાન્ય આપો. ત્યારબાદ રાજકુમારે આગળના મંત્રીઓની ટીકા અને જુમલાઓને અવગણના કરીને પોતાના માર્ગને સાચો રાખ્યો. થોડા સમયમાં તે મહાન રાજા બની ગયો અને તમામ રાજ્યમાં તેની પ્રશંસા થઈ.
સાચા સંબંધમાં હંમેશા વિશ્વાસ રાખવો જોઈએ. એક ગામમાં હર્ષા અને વિજય નામના બે સારા મિત્ર હતા. એક દિવસ હર્ષાનો એક સોનાનો મોટો સિક્કો ખોવાઈ ગયો. તેણે વિજયને પકડીને કહ્યું કે તે સિક્કો પાછો આપી દે. વિજયે એવું કીધું કે તે નિર્દોષ છે, પરંતુ હર્ષાએ વિશ્વાસ ન કર્યો. એક દિવસ ગામમાં એક મકાન બાંધવામાં આવી રહ્યું હતું અને ત્યાંથી તે સિક્કો મળી આવ્યો. પરિસ્થિતિનો પ્રતિકાર. પ્રતિકાર અને પ્રતિભાવ એ જ પરિસ્થિતિનો વિજય છે. એક યુવાન આનંદ, જે ખૂબ જ પ્રતિભાશાળી હતો, તેની નોકરી છૂટી ગઈ. તે નિરાશ થઈ ગયો અને હંમેશા દુઃખી રહેતો. એક દિવસ તેની માતાએ તેને કહ્યું, પ્રતિભાવ આપો અને પરિસ્થિતિનો પ્રતિકાર કરો. આનંદે તેના કાર્યમાં પુનઃ પ્રયત્ન કર્યો અને આગળ વધ્યો. તેણે વધુ સારા કામમાં સફળતા મેળવી. ધીરજ અને વિચારશક્તિ એ સાચા માનવીય મૂલ્ય છે. એક યુવાન રાજા હતો જે હંમેશા પોતાના અહમને મંજૂર રાખતો. તે જલ્દી ખોટા નિર્ણયો લેતો અને પોતાના રાજ્યમાં પરેશાનીઓ સર્જતો. એક દિવસ એક સાધુ તેની સમક્ષ આવ્યા અને કહેવા લાગ્યા કે તમારી ધીરજ અને વિચારશક્તિ અપનાવવી જોઈએ, જેથી તમે મહાન રાજા બની શકશો. રાજાએ તે વિચારોને અનુસર્યા અને પછી તે મહાન રાજા બની ગયો. કર્મ અને મહેનત હંમેશા વૃદ્ધિ અને સફળતા તરફ લઈ જાય છે. એક છોકરો વિકાસ પોતાના પરિવારની સફળતા માટે મહેનત કરતો. તે હંમેશા નક્કી કરેલું કે તે બધાને ખુશી આપશે. એક દિવસ તેને તેના કર્મથી વધુ લાભ મળ્યો અને તેણે પોતાના પરિવાર માટે મોટું મકાન ખરીદ્યું. માનસિક શાંતિ અને ધીરજ જીવનના સાચા મંત્ર છે. એક યુવાન અજય હંમેશા મનમાં તણાવ અનુભવતો અને દુઃખી રહેતો. એક દિવસ તે એક વૃદ્ધ સાધુ સમક્ષ ગયો અને તેની સમસ્યાઓ વર્ણવી. સાધુએ કહ્યું, મનને શાંતિ રાખો અને ધીરજ પાળો. અજય એ આ મંત્ર અનુસર્યો અને પોતાના જીવનમાં માનસિક શાંતિ અને સુખ મેળવ્યું. સત્ય અને ઈમાનદારીનો સાચો માર્ગ હંમેશા સુખ તરફ લઈ જાય છે.
એક ગામમાં કમલેશ અને વિદ્યા નામના બે મિત્રો હતા. કમલેશ હંમેશા નાના મોટા ખોટા કામ કરતો અને વિચારોમાં ખૂબ જ માથાભારે રહેતો. એક દિવસ વિદ્યાએ તેને સમજાવ્યું, કમલેશ, સુખનો સાચો માર્ગ એ છે કે તમે સત્ય અને ઈમાનદારી અપનાવો. કમલેશ હસીને બોલ્યો, મારા મિત્ર, આ કામ આસાન નથી. વિદ્યાએ કમલેશને પ્રેરિત કર્યું અને તેણે સત્ય અને ઈમાનદારીનો માર્ગ અપનાવ્યો. થોડા સમય બાદ કમલેશનું જીવન બદલાઈ ગયું અને તે ખૂબ જ સુખી રહેવા લાગ્યો. સફળતાનો રહસ્યમય રસ્તો આપણા આંતરિક શ્રેષ્ઠતા છે. વિજય એક નાનો વેપારી હતો. તે રોજના નાના કામ કરતો અને જેવું શક્ય હોય તેવી મહેનત કરતો. એક દિવસ તેને એક અજ્ઞાત વૃદ્ધ મળ્યા, જેઓએ જણાવ્યું કે સફળતાનો રસ્તો તમારી અંદર જ છે. વિજયને સત્ય સમજાયું અને તેણે પોતાના બધા પ્રયત્નો ભેગા કર્યા. થોડા સમયમાં વિજયે એક મોટો કારોબાર શરૂ કર્યો અને તેનાથી તે ઘણો મોટો સફળ વેપારી બની ગયો. ધીરજ અને સતર્કતા જીવનના દરેક નિર્ણયો માટે મહાન મંત્ર છે. વિજય નામનો એક યુવક હંમેશા ઝડપથી નિર્ણયો લેતો, તેથી તેને સફળતા મળતી નહોતી. એક દિવસ તેની દાદીએ તેને ધીરજ અને સતર્કતાનું મહત્ત્વ સમજાવ્યું. વિજયે આ મંત્ર અપનાવ્યો અને દરેક નિર્ણયમાં ધીરજ અને સતર્કતા અપનાવી. તેનાથી તે મોટો સફળ માનવી બન્યો. માનસિક શાંતિ અને ધીરજ જીવનના સાચા મંત્ર છે. એક યુવાન અજય હંમેશા મનમાં તણાવ અનુભવતો અને દુઃખી રહેતો. એક દિવસ તે વૃદ્ધ સાધુની સમક્ષ ગયો અને તેની સમસ્યાઓ વર્ણવી. સાધુએ કહ્યું, મનને શાંત રાખો અને ધીરજ પાળો. અજયે આ મંત્ર અનુસર્યો અને પોતાના જીવનમાં માનસિક શાંતિ અને સુખ મેળવ્યું. સત્યનો માર્ગ પાળો અને સંજોગોનો નીડર સામનો કરો. એક ગામમાં નાનકડી છોકરી રાધા રહેતી હતી, જે હંમેશા સત્ય બોલતી હતી. એક દિવસ ગામમાં ચોરી થઈ અને બધાના મકાનોમાંથી ચોરી થઈ ગઈ હતી. ગામના લોકો ચોરને પકડવા માટે પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ સફળતા મળી નહીં.
રાધાએ એક દિવસ તે ચોરને તેના મકાનની અંદર જતા જોયો અને તેને પકડીને ગામ લોકોને જાણ કરી. ચોર પકડાઈ ગયો અને બધાએ રાધાની ખૂબ જ પ્રશંસા કરી. ગામના લોકોએ તેને બહાદુરી માટે સન્માન આપ્યું. પ્રેરણારૂપ ધૈર્ય અને યોગ્ય આયોજન હંમેશા સફળતા તરફ લઈ જાય છે. વિજય નામનો રાજા પોતાના રાજ્યમાં ખૂબ જ લોકપ્રિય હતા. એક દિવસ તેમના પર એક મોટી આપત્તિ આવી પડી. રાજ્યમાં ભૂખમરાની સ્થિતિ આવી ગઈ અને લોકો ખૂબ જ દુઃખી હતા. રાજાએ આ સ્થિતિનો સામનો કરવા માટે ધૈર્ય અને યોગ્ય આયોજનનો આશરો લીધો. તેમણે ગામના લોકો સાથે મળીને એક યોજના બનાવી, જેથી ખેતરોમાં પાણી અને અનાજની ઉપજ વધારવા માટે કામ કરી શકાય. ઘણા મહિનાઓ બાદ રાજ્યમાં ફરી સમૃદ્ધિ આવી અને લોકો ખુશ થયા. રાજ્યના લોકો રાજાની પ્રશંસા કરી અને તેને માદિલ રાખ્યા. જ્ઞાન અને પ્રેરણા જ જીવનને સફળતા તરફ લઈ જાય છે. ગોપાલ નામનો એક બાળક હતો, જે હંમેશા પ્રશ્નો પૂછતો અને નવું શીખતો. એક દિવસ ગોપાલના શિક્ષક તેના માટે મોટું પુસ્તક લાવ્યા અને તેને કહ્યું, જ્ઞાન એ છે જે તમારા જીવનને સફળ બનાવી શકે છે. ગોપાલે જીવનભર તે શિક્ષકનો ઉપદેશ અનુસર્યો અને એક મહાન વૈજ્ઞાનિક બની ગયો. જીવનનું સાચું મૂલ્ય એ છે કે ધીરજ અને વિચાર શક્તિ રાખવી. એક યુવાન રાજકુમાર હતો, જે હંમેશા જલ્દી કરતો અને વણ ઈચ્છનીય નિર્ણય લેતો. એક દિવસ એક વૃદ્ધ ભિક્ષુક તેની સમક્ષ આવ્યા અને રાજકુમારને સુઝાવ આપ્યો કે જીવનમાં ધીરજ અને વિચાર શક્તિ જરૂરી છે. રાજકુમારે તે સુઝાવને સ્વીકાર્યો અને તેનાથી રાજકુમારના જીવનમાં મહાન પરિવર્તન આવ્યું. સમયનું યોગ્ય આયોજન અને ઉપયોગ જ સફળતાનો મંત્ર છે. એક ગામમાં એક ખેડૂત હતો, જે ખેતરમાં સખત મહેનત કરતો, પરંતુ તે પોતાનો સમય યોગ્ય રીતે વાપરતો ન હતો. એક દિવસ તેના મિત્રએ તેના માટે સમયના પદ્ધતિ શીખવી. ખેડૂતે સમયની પદ્ધતિઓ અપનાવી અને વધુ સારું આયોજન કર્યું. તેનાથી તેને વધુ ઉપજ મળી અને તે ખુશ થયો. દયા અને કરુણા એ છે જે આપણા જીવનને સાચા અર્થમાં સમ્રાટ બનાવે છે.
એક સમયની વાત છે, એક રાજા હતા જે ખૂબ જ દયાળુ અને કરુણાવાળા હતા. એક દિવસ રાજા અન્ય રાજ્યની મુલાકાતે ગયા, જ્યાં એક ગરીબ સ્ત્રી રડી રહી હતી. રાજાએ પૂછ્યું, તમે કેમ રડી રહ્યા છો? વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, મારો પુત્ર બીમાર છે અને મારી પાસે તેની દવા માટે પૈસા નથી. રાજાએ પોતાના ધન આપીને તે સ્ત્રીની મદદ કરી. પરિસ્થિતિ કેટલી પણ ખરાબ કેમ ના હોય, ધૈર્ય એ છે જે આપણને સફળતા તરફ લઈ જાય છે. વિજય એક સામાન્ય વ્યક્તિ હતો જે રોજ મજૂરી કરતો. એક દિવસ વિજયને મોટી યોજના માટે નોકરી મળી. તે ખુશ હતો, પરંતુ પરિસ્થિતિ અચાનક બદલાઈ ગઈ. નોકરીમાં મુશ્કેલીઓ આવી અને વિજય પરેશાન થઈ ગયો. પરંતુ વિજયે ધૈર્ય રાખીને કામ ચાલુ રાખ્યું. અંતે તેણે સફળતા મેળવી અને તે ખૂબ જ પ્રસિદ્ધ થઈ ગયો. સત્યની શક્તિ એ છે કે તે દરેક મુસીબતમાંથી પસાર થવામાં મદદ કરે છે. એક નાનકડી છોકરી રાધા તેની માતાને સહાય કરતી. માતા રોજ મીઠાઈના દુકાને કામ કરતી અને રાધા દુકાન ચલાવતી. એક દિવસ એક ગ્રાહક મીઠાઈ ખરીદવા આવ્યો અને પૈસા આપ્યા વિના જ ચાલવા લાગ્યો. રાધાએ તેમને બોલાવીને કહ્યું, માફ કરજો, તમે પૈસા ચૂકવ્યા નથી. ગ્રાહક ગુસ્સાથી બોલ્યો, મારી પાસે પૈસા નથી. રાધાએ નમ્રતાથી કહ્યું, તમે સત્ય બોલશો તો તમારા માટે હું મદદ કરી શકું. ગ્રાહકે સત્ય કહ્યું અને રાધાએ મદદ કરી. સમયનું યોગ્ય વિભાજન અને ઉપયોગ જ સફળતાનો મંત્ર છે. એક સુથારને વારંવાર કામમાં મોડું થતું હતું અને તે સતત ટાણે ટાણે તેનું કામ પૂરી કરી શકતો ન હતો. એક દિવસ તેના મિત્રએ તેને ગણતરી શીખવી. તે સમયને યોગ્ય રીતે વિભાજિત કરી અને બધા કાર્ય સમયસર પૂરા કરવા લાગ્યો. તે પછી તે સુથાર ખૂબ પ્રસિદ્ધ થઈ ગયો. કરુણા અને માનવતા આપણા જીવનના સાચા મૂલ્યો છે. એકવાર એક સગર્ભા સ્ત્રી રસ્તે પડી ગઈ હતી અને તેની મદદ માટે કોઈ આગળ ન આવ્યું. એક યુવાન અતિથિ ત્યાંથી પસાર થઈ રહ્યો હતો અને તેણે મદદ કરી. તે સ્ત્રી ખૂબ આભારી થઈ અને બોલી, તમે આજના સૌથી મહાન માણસ છો. યુવાન હસીને બોલ્યો, કરુણા અને માનવતા એ આપણા કર્તવ્ય છે. દર્શક મિત્રો, અમૃતવાણી બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ અમૃતવાણી પસંદ આવી હશે. જો આ અમૃતવાણી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.